દાદા, ભારતીય જનતા પાર્ટીના આમને એવું કહેવું છે કે આ પાર્ટીની શાસનમાં નાનામાં નાનો માણસ હેરાન થઈ રહ્યો છે, તમારું શું કહેવું?
નહીં, એવું નથી. ભાજપે જે કામ કર્યા ને એવા પચાસ વર્ષમાં કોંગ્રેસે કામ જ નહોતા કર્યા. પચાસ વર્ષમાં કામ જ. ભાવનગરથી સુરત રોડ જુઓ, હાઈવે તમે ભાવનગરથી સુરત હાઈવે રોડ જુઓ, ભાવનગરથી સોમનાથ રોડ જુઓ, દ્વારકા જુઓ, કેવા તો રોડના કામ કર્યા ને.
તમે જે સ્કૂલમાં ભણ્યા એ કોંગ્રેસે બનાવેલી.
પાણીની
તમારો જે જન્મ થયો હોસ્પિટલમાં એ કોંગ્રેસે બનાવેલી.
પછી પાણીની પાણીની મોટી મોટી લાઈનો નાખી, પાણીની મોટી મોટી લાઈનો નાખી, રોડ બનાવ્યા, નાળા બનાવ્યા, નિશાળો બનાવી દીધી, નિશાળો બનાવી દીધી.
વાહ વાહ, એમને બોલવાનું બધાને બધાને
ભાજપે જે કામ કર્યા એ કોંગ્રેસે કામ કર્યા જ નથી. કોંગ્રેસના ઉમેદવાર મળતા નથી.
ચલો, ધીમે ધીમે, શાંતિ.
આ ભાઈ કહે છે કે ભાજપે કામ કર્યા, કોંગ્રેસે નથી કર્યા. ભાજપ એકલા ભ્રષ્ટાચાર કર્યા. તમારે ભાવનગરમાં વિકાસ જોવો તો પાછળ જોઈ લ્યો, અત્યારે લાઈવ જોઈ લ્યો. આ ગાય ગાડાના ગાંઠી આ ચોકમાં બતાય જ છે, જોઈ લ્યો, લાઈવ જોઈ લ્યો. આપણે
ભાવનગર ભાવનગર ભાવનગરમાં ભ્રષ્ટાચાર, વિકાસ?
ભ્રષ્ટાચાર તો છે એવું કંઈ પુરાવા સાથે કહી ન શકાય. વિકાસ તો સો ટકા થયેલો જ છે.
ભાવનગરની આપણે ઓવરઓલ કહીએ તો બીજા સિટીના પ્રમાણમાં ભાવનગરનો વિકાસ આમ ગણીએ તો નહીવત જેવો છે. એક નાનું એવું ગામડું બનાવી દેવામાં આવ્યું છે ભાવનગરને.
ભાવનગર આ મહિલા ગાર્ડન સામે જ છે, તમારી સામે જ તે, જે મહિલાઓને વંચિત રાખવામાં આવે છે. મહિલાઓ સુરક્ષિત નથી, મહિલાઓને પૂરી સુવિધા નથી, મહિલાઓ માટે કોઈ પણ સુવિધા નથી, પાણીથી માંડીને ટોયલેટની કોઈ પણ બે અને આ જે
હું એક દલિત અગ્રણી મહિલા છું. આજે અવાજ ઉઠાવું છું મારા સમાજ માટે અને સર્વ સમાજની બહેનો માટે. આ સરકાર એક સમાજની બહેનોને પણ સર્વ સમાજની બહેનોની ઇજ્જતની બે ઇજ્જત અશબ્દનો ઉપયોગ કરી શકે છે. આજે ક્ષત્રિય સમાજની સાથે પણ, બહેનો સાથે પણ આજે અમે અમે સર્વ સમાજની બહેનો એમની સાથે છીએ. આ સરકારને કોઈ અધિકાર નથી કે બહેનોનું અપમાન કરવાનો, પણ આ અપમાન અમે આજે પણ નહીં સહન કરીએ અને કાલે પણ સહન નહીં કરીએ. આવતા દિવસોમાં આજે અમે સહી એમની સહમત છીએ.
ભાવનગરની અંદર અત્યારે બેરોજગારી, બરોબર, પછી રોડની ઉપર રીકાર્પેટ રોડ બનાવવાનું કામ, બ્લોક જ્યાં જ્યાં સારા છે ત્યાં બ્લોક કાઢીને નવા નાખવાનું કામ, આ કામ જ ભારતીય જનતા પાર્ટી કરે છે. જૂનું હોય, નવું સારું હોય તો એને તોડે અને બીજું કરી નાખે, એ જ ધંધો કરે છે ભારતીય જનતા પાર્ટી.
બેરોજ બેરોજગારી છે ભાવનગર?
ચોક્કસ ચોક્કસ.
આપને શું લાગે છે, શું સ્થિતિ છે ભાવનગર?
બસ એકદમ નબળો, એકદમ નબળો.
નબળું છે,
નબળું કયા ક્ષેત્રમાં છે એ તો પૂછો ભાઈને.
કયા ક્ષેત્રમાં છે?
આખું જ ગામ, આખું જ ભાવનગરના અંદર.
તમને દાદા લાગે છે તમને દાદા લાગે છે મોદી છવ્વીસે છવ્વીસ આવશે અને ભારતમાં ચારસો પ્લસ નો ટાર્ગેટ?
છવ્વીસે છવ્વીસ સીટ ભાજપની આવશે. આ ટાર્ગેટ સો ટકા પૂરો થઈ જાય.
ટાર્ગેટ પૂરો થશે? ઉભા રહો, એક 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 એક. આપનું આપનું નામ?
તોસીફ પઠાણ, ભાવનગર શહેર Congress Health and Hospital Committee chairman.
અચ્છા, કોંગ્રેસ સાથે જોડાયેલા?
હા, કોંગ્રેસ સાથે જોડાયા.
અચ્છા, તો શું સ્થિતિ છે?
પહેલાં તો મારે મોદી સાહેબને કહેવું છે, Make in India, sign of India. હવે ઇન્ડિયા નામ આવે તો ડરવા મળે, થરથર કાપવા મળે ને ભાવનગરના જે ઉમેદવાર હતા એને દૂર જવું પડે.
અમારું ઇન્ડિયા ગઠબંધન બી તૂટી રહ્યું છે ક્યાંક.
નથી તૂટી રહ્યું, નહીં, નથી તૂટી રહ્યું, મજબૂત છે, મજબૂત મજબૂત.
પચાસ વર્ષમાં આવો મુખ્ય વડાપ્રધાન મળ્યો નથી હિન્દુસ્તાનને, હિન્દુસ્તાનને વડાપ્રધાન આવો મળ્યો નથી હિન્દુસ્તાનને.
ના ના,
પહેલો એલો મળ્યો આવો. અને રણબંકો સિંહ કહેવાય, આખી દુનિયા હલાવી નાખી આને.
ચારસો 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 પાર જશે, ચારસો પાર જશે.
સો ટકા, સો ટકા ચારસો પાર જશે.
નહીં જાય, નહીં.
ચારસો પાર નહીં જાય. શું કારણ હોય?
કારણમાં અત્યારે જે મેં વાત થઈ એ પ્રમાણે ઇલેક્ટ્રિકલ બોન્ડ અને વિરોધ પક્ષની સામે જે રીતે તંત્રનો સત્તાવાળો જે ગેરઉપયોગ કરી રહ્યા છે એને કારણે અત્યારે તેમની સામે કપરા જડાણ ગણી શકીએ.
સર, આપનું નામ?
કમલેશ ચંદાની.
સર, શું સ્થિતિ છે ભાવનગર?
ભાવનગરની સ્થિતિ એમ જોઈએ તો દિવસે દિવસે કપરી થતી ગઈ છે અને અત્યારમાં બી ભાવનગરની પ્રજા ઈચ્છે છે કે એક સારા કોઈ નેતા આવે જે ભાવનગરમાં બદલાવ લાવી શકે.
તો એટલે કદાચ ભાજપે પરિવર્તન કર્યું છે, જે જૂના તમારા ઉમેદવાર જે સાંસદ છે એમની જગ્યાએ નવું નામ આ વખતે નીમુબેન બાંભણિયા.
એ તો એકચ્યુઅલમાં શું છે, એ બધા પોલિટિકલ પાર્ટીની પોતાની સ્ટ્રેટેજી હોતી હોય અને ઘણી બધી જગ્યા ઉમેદવાર બદલાણા છે, જે એડજસ્ટિંગ ઉમેદવારને ટિકિટ નથી આપી. પણ અમે ઈચ્છીએ છીએ એક ભાવનગરના નાગરિક તરીકે, એક વ્યાપારી તરીકે હું ઈચ્છું છું કે કોઈ પણ નેતા આવે, કોઈ પણ પાર્ટીનો આવે, પણ એ ભાવનગરના વિકાસના વિશે વિચારે, ભાવનગરની ચિંતા કરે અને ભાવનગર અત્યારે જે ભાંગતો તૂટતો થઈ ગયો છે એની ઉપર કામ કરવાની ખૂબ જરૂર છે.
મને એમ કહો, કોઈ મતદાન મત આપવા જશે અત્યારે અને મતદાર મત આપવા જશે અને યુથ હશે તો એના મગજમાં શું ચાલતું હશે?
જો યુથની અગર હું સ્પેશિયલ વાત કરું નહીં તો એ બધાના પોતપોતાના અલગ અલગ માઇન્ડસેટ હશે, because બધાની માનસિકતા એક ના હોય. યુથ જરૂર હોય, એની એજ એક હરખી હશે, પર વિચારધારા પોતપોતાની હોય છે. અને યુથ જ્યારે બી વિચારતું હોય, અને યુથ હિન્દુસ્તાનની અંદર જે યુથ છે બહુ મોટો યુથ છે, તો જે તે યુથ વિચારશે એના પરિણામો આપણી સામે.
ભાવનગરમાં કોનું પલટું ભારે?
ભાવનગરમાં આમ તો અત્યારે કોઈનું પડલો ભાડે નહીં, જનતાનું પડલો ભાડો છે. જનતા તાકતવર છે, જનતા નક્કી કરશે કે કોણ આગળ આવશે, કોણ પાછળ જશે.
તમે તમે યુવા મતદાર છો, તમે જ્યારે મત આપવા જશો તો મગજમાં શું હશે?
Always be Bhajap.
હવે હું એક જ સવાલ પૂછું છું, એક સવાલ પૂછું છું. મારી જોડે અત્યારે કોંગ્રેસના આગેવાનો છે, કેટલાક સ્થાનિક લોકો છે. એક જ સવાલ છે, ચારસો પાર જશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ આવશે કે નહીં? હા કે નામાં જવાબ આલવાનો છે, હા કે નામાં, બીજું કશું જ નહીં. ઓકે, ડન છે? તો લાઈનમાં હું આમ આવતો રહીશ, બરાબર? Yes sir.
હું ચાર ચારસો પાર જશે અને તમને કહું રામ મંદિર અને ત્રણસો સિત્તેર. હા હા
જશે,
હા જશે.
નહીં આવે, નહીં આવે.
નહીં આવે,
ચારસો કરોડ ના જીએસટી કૌભાંડ થશે પણ ચારસો પાર કોઈ દી નહીં થાય.
ચારસો વીસ જ કહી દો ને એને કે તમારો ધંધો જ છે.
ક્યારેય શક્ય નથી. ઈવીએમમાં કાંઈ ગડબડ થાય તો આવી શકે, નહીતર નહીં આવે.
પોસિબલ જ નથી ચારસો પ્લસ.
કોઈ શક્યતા જ નથી આવે એવી.
નથી શક્યતા.
નહીં આવે, નહીં આવે, સો ટકા
નહીં આવે, સો ટકા
નહીં આવે, નહીં
નહીં આવશે જ નહીં.
તમારું?
ના ના, શક્યતા ચારસો પારની નથી આવશે, બહુમતી પણ ચારસો પારની છે.
કેટલી આવશે?
ઘણી ઘણી બધી ઓછી છે.
સો ટકા ચારસો પાર આવશે. તમે કોંગ્રેસને પૂછશો તો એ કદાચ એમ કહેશે સત્તા પણ નહીં આવે, પણ પબ્લિકને પૂછો તો પબ્લિક કહેશે કે ભાઈ સો ટકા ચારસો પર આવશે જ અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ આવશે જ.
ઈવીએમમાં ગડબડ થશે તો ચોક્કસ.
તો BHAVNAGARની જનતા અને કેટલાક કોંગ્રેસના આગેવાનો અત્યારે અમારી સાથે હતા, કેટલીક સામાન્ય જનતા આપણી, વેપારીઓ આપણી જોડે હતા અને આપણે જાણ્યું કે BHAVNAGARની જનતાનો મત શું છે. અને સાથે જ કેટલીક ડિબેટ થોડી વધારે ઉગ્ર થઈ ગઈ, કારણ કે થોડો અવાજ પણ વધી ગયો હતો. જો કે લોકોનો મત આપણે જાણ્યો છે, સ્થાનિક લોકોનો મત જાણ્યો છે, સ્થાનિક મુદ્દા જાણ્યા છે, અહીંયાની તકલીફો જાણી છે. આવી જ રીતે હવે આગળ આપણે રાજકોટમાં મળવાના છે, એટલે ત્યાં સુધી તમે જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.